તો બીજી તરફ ગીર સોમનાથ ખાતે ડિસેમ્બરમાં રાજકોટમાં ભાજપ સામે ભૂદેવો ખોલશે ત્રીજું નેત્ર. સોમનાથ બ્રહ્મપુરી ખાતે ભૂદેવોની મહત્વપૂર્ણ બેઠક મળી છે. સાત ડિસેમ્બરે રાજકોટમાં બ્રહ્મ સમાજનું વિશાળ મહાસંમેલન. ભાજપમાં ભૂદેવોને સાઇડલાઇન, આગેવાનોનો આક્ષેપ. સૌરાષ્ટ્ર કચ્છ બ્રહ્મ સમાજના ટ્રસ્ટી મિલન શુક્લની ટીમ સોમનાથ પહોંચી. હવે સંગઠિત થઈ રાજકીય હક મેળવવાનો સમય. ગીર સોમનાથથી મોટી સંખ્યામાં બ્રહ્મ સમુદાય જોડાશે મહાસંમેલનમાં. જિલ્લા બ્રહ્મ સમાજ પ્રમુખ તુષાર પંડ્યાએ ખાતરી પણ આપી હતી.
અને આજે અમે સોમનાથ ખાતે ગીર સોમનાથ જિલ્લાના અમારા સૌરાષ્ટ્ર કચ્છના અને સોમપુરા બ્રાહ્મણોને દરેક તરગોળના બ્રાહ્મણોની મિટિંગનું આયોજન હતું. આગામી અમારું જે સાત ડિસેમ્બરે રાજકોટ ખાતે જે મહાસંમેલન થવા જઈ રહ્યું છે એના આમંત્રણના ભાગ સ્વરૂપે આજે અમારો સોમનાથ જિલ્લાનો પ્રવાસ હતો. અને આપ જોઈ શકો છો, ખૂબ બહોળી સંખ્યામાં અમારા સમાજના જે આગેવાનો છે એમણે ખૂબ સારો પ્રતિભાવ આપ્યો છે અને આગામી જે કાર્યક્રમ છે સાત ડિસેમ્બરનો એમાં હજારોની સંખ્યામાં બ્રાહ્મણ પરિવારો હાજરી આપશે એવી બધાએ મને ખાતરી આપી છે.